એક મહિલાને મુંબઈમાં નોકરી મળી. તે નોકરીમાં જોડાવા માટે એકલી જ મુંબઈ ગઈ. ત્યાં કંપનીએ તેને રહેવા માટે એક ફ્લેટ પણ આપ્યો. મહિલાએ વિચાર્યું કે હવે પતિને જાણ કરવી જોઈએ જેથી તેને ચિંતા ના થાય. મેસેજમાં લખેલું હતું, પ્રિય, હું સલામત પહોંચી ગઈ છું અને અહીં મને રહેવા માટે સારી જગ્યા પણ મળી ગઈ છે. તમે બિલકુલ ચિંતા ના કરશો. હું એકાદ દિવસમાં તને ફોન કરીશ અને બોલાવી લઈશ. હવે બન્યું એવું કે તેણે તેના પતિને આ S M S તો મોકલ્યો, પણ ભૂલથી ખોટા નંબર પર મોકલી દીધો. હવે જે પુરુષને આ S M S મળ્યો, તેની પત્નીનું તો થોડા સમય પહેલા અવસાન થયું હતું અને એ થોડા સમય પહેલા જ તેના અંતિમ સંસ્કારથી પરત આવ્યો હતો. જેવો તેણે તેની મૃતક પત્નીનો આ S M S વાંચ્યો, તે ચક્કર ખાઈને નીચે પડી ગયો અને તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો.